નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સાત આઠ બે હજાર ચોવીસ અને વાર બુધવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ સાત આઠ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જેનો નીચો ભાવ છે ઓગણીસો નેવું અને ઊંચો ભાવ છે બે હજાર નવસો નેવું. પછી છે ઈસબગુલ, જે છે ચોવીસો પંદરથી સત્યાવીસો. તલ સફેદ, જે છે એકવીસો વીસથી પચીસો છત્રીસ. અને હવે આગળ છે જીરું, જે છે એકતાલીસોથી ચાર હજાર નવસો પિસ્તાલીસ. વરિયાળી, જેનો નીચો ભાવ છે એક હજાર બાવીસ અને ઊંચો ભાવ છે એકવીસો સિત્તેર. રાયડો, જે છે એક હજાર ચોત્રીસથી એક હજાર પાંત્રીસ. અને હવે છેલ્લે છે સુવા, જે છે અગિયારસો પચાસથી સત્તરસો સાહીઠ. મેથી, જેનો નીચો ભાવ છે અગિયારસો પંદર અને ઊંચો ભાવ છે અગિયારસો પંદર. ધાણા, જે છે એક હજારથી એક હજાર.